થોડા દિવસ પહેલાં બાવીસ વર્ષની દીકરી શ્વેતા મારી ઓપીડીમાં આવી. એની ફરિયાદ હતી, મેડમ, આખો મહિનો મને કંઈ જ તકલીફ નથી થતી, પણ જ્યારે માસિક આવે ત્યારે પેટમાં ખૂબ દુખાવો થાય છે, બે ત્રણ દિવસ સૂઈ રહેવું પડે છે, રૂટીન કામ કરવામાં પણ મને તકલીફ પડે છે, પેટના દુખાવા માટે મારે પેનકિલર લેવી પડે છે, પણ જ્યાં સુધી હું ગોળી લઉં ત્યાં સુધી સારું રહે છે, પણ જેવો ગોળીનો પાવર ઉતરે કે પાછું દુખવા માંડે છે. મિત્રો, શ્વેતાની જેમ તમને, તમારી દીકરીને કે તમારી બહેનને પણ આવી તકલીફ હશે. તો આજનો વિડીયો આવી દરેક બહેનો માટે છે કે જેમને માસિક સમયે દુખાવો થાય છે. આજના વિડીયોમાં આપણે જોશું કે માસિક સમયે દુખાવા થવાનું મૂળ કારણ શું છે, તેના માટે આપણે લાઈફસ્ટાઈલમાં શું ફેરફાર કરવા જોઈએ, શું ખાવું જોઈએ અને શું ન ખાવું જોઈએ, અને સાથે જ વિડીયોના એન્ડમાં કેટલાક એવા ઘરગથ્થુ ઉપચાર વિશે જોઈશું કે જેને કરવાથી માસિક સમયે થતા દુખાવામાં રાહત મળે છે. માટે વિડીયોને જરૂરથી જોજો અને વધુને વધુ બહેનો સુધી શેર કરજો. નમસ્કાર, હું છું ડૉક્ટર રિદ્ધિ પંડ્યા, સંજીવની આયુર્વેદ હોસ્પિટલ, ગાંધીધામ, કચ્છથી. આયુર્વેદમાં માસિક સમયે જે દુખાવો થાય છે તે રોગને કષ્ટ આર્તવ કહ્યું છે. કષ્ટ આર્તવ આ નામમાં જ તેના લક્ષણ જણાય છે. કષ્ટ એટલે કે ખૂબ તકલીફ કે દુખાવો થવો અને આર્તવ એટલે કે માસિક. આમ કષ્ટ આર્તવ એટલે કે માસિક સમયે દુખાવો થવો. સૌથી પહેલાં આપણે એ જોઈએ કે આયુર્વેદ મુજબ આ રોગ થવાનું મૂળ કારણ શું છે. તો આચાર્ય ચરકે તેમની ચરક સંહિતાના ચિકિત્સા સ્થાનના ત્રીસમા અધ્યાયમાં કહ્યું છે કે નહીં વાતાદતે યોની નારીણામ સંપ્રદુષ્યતિ. સ્ત્રીઓના શરીરમાં માસિકને લગતા કોઈ પણ રોગ થવાનું મૂળ કારણ છે શરીરમાં વાત દોષનું વધવું. મિત્રો, આયુર્વેદ મુજબ આપણા શરીરમાં પાંચ પ્રકારના વાયુ રહેલા છે. આ દરેક વાયુ અલગ અલગ જગ્યાએ રહે છે. તેમાં જે અપાન વાયુ છે તે નાભી પ્રદેશની આસપાસ રહે છે. આપણું ગર્ભાશય આ અપાન વાયુના વિસ્તારમાં આવે છે અને આ અપાન વાયુ આપણા ગર્ભાશય ઉપર કંટ્રોલ ધરાવે છે. અને એટલે જ માસિક ટાઈમ પર લાવવું, માસિક બંધ કરવું, પ્રેગ્નન્સી રહેવી, નોર્મલ ડિલિવરી થવી, સંડાસ પેશાબ ઉતરવા, આ બધું જ કામ અપાન વાયુ કરે છે. અને એટલે જ આચાર્ય કહે છે કે જ્યારે આ અપાન વાયુ બગડે છે ત્યારે સ્ત્રીઓના શરીરમાં માસિકને લગતા રોગો થાય છે. વિડીયો જોતી વખતે તમને એમ પ્રશ્ન થશે કે આ અપાન વાયુ બગડવાનું કારણ શું? તો આચાર્ય ચરકે આ વાયુ બગડવાના કેટલાક કારણો કહ્યા છે. વૃક્ષ શીતાલ્પ લઘવન્ન વ્યવાય અતિ પ્રજાગરેહી. આચાર્યએ વાયુ બગાડનાર સૌથી પહેલી વસ્તુ કહી છે કે વૃક્ષ એટલે કે સૂકી વસ્તુ. મિત્રો, આપણે સવારના નાસ્તામાં કે સાંજના નાસ્તામાં મમરા, ગાંઠિયા, ચવાણું, પાપડી, ખાખરા જેવી સૂકી વસ્તુઓ લઈ છે. આ બધી જ સૂકી વસ્તુઓ શરીરમાં વાત દોષને વધારે છે અને જેની અસર આપણા માસિક પર પડે છે. બીજી વસ્તુ વિશે આચાર્ય કહે છે કે શીત એટલે કે ઠંડી અને વાસી વસ્તુ. મિત્રો, મોટાભાગની બહેનોને એવી આદત હોય છે કે તે રાતની વધેલી રોટલી અથવા તો રાતની વધેલી ખીચડી સવારના ભાગમાં લે છે અથવા તો બપોરે બનાવેલા દાળ ભાત અથવા તો શાકનો સાંજે ઉપયોગ કરે છે. આવી ઠંડી અને વાસી વસ્તુઓ શરીરમાં વાત દોષને વધારે છે અને જેની અસર આપણા હોર્મોન્સ પર પડે છે. સાથે જ વધુ પડતું ઠંડુ પાણી, આઈસ્ક્રીમ જેવી ઠંડી વસ્તુઓ પણ શરીરમાં વાત દોષને વધારે છે. આ ઉપરાંત વધારે પડતી તીખી, તળેલી કે મેંદાની વસ્તુઓ પણ વાત દોષને વધારે છે. વધુ પડતું એસીમાં રહેવાથી, રાત્રે મોડે સુધી જાગવાથી કે વધારે પડતી એક્સરસાઇઝ કે વોકિંગ કરવાથી પણ શરીરમાં વાત દોષ વધે છે. ત્યાર પછી વાયુ વધવાના કારણ વિશે આચાર્ય કહે છે કે વેગ સંધારણ. વેગ સંધારણ એટલે કે સંડાસ કે પેશાબના વેગને રોકી રાખવો. મિત્રો, ઘણા બધા બહેનોને એવી આદત હોય છે કે જ્યારે પણ તેઓ કોઈ કામમાં હોય કે મુસાફરીમાં હોય ત્યારે પેશાબ કે સંડાસને રોકી રાખે છે. કુદરતી રીતે આવતા આ વેગને રોકવાથી તે શરીરમાં અપાન વાયુને બગાડે છે અને જેની અસર આપણા માસિક પર પડે છે. આ ઉપરાંત મારી ચૌદ વર્ષની પ્રેક્ટિસમાં મને એક કારણ ખાસ જોવા મળ્યું છે. આજકાલની દીકરીઓ કે બહેનો ઝીરો ફિગર માટે કે વજન ન વધી જાય તેના માટે બિલકુલ ઘી ખાતી નથી. મોટાભાગની બહેનોને ઘી ખાવું ભાવતું જ નથી અને તેને કારણે તેમના શરીરમાં સૂકાપણું વધી જાય છે અને તે શરીરમાં વાત દોષને વધારે છે. તમે પણ તમારી આજુબાજુ આ વસ્તુ જોઈ હશે, ખરું ને? તો મિત્રો, આ બધા થયા શરીરને લગતા કારણો. હવે કેટલાક કારણો એવા છે કે મન સાથે જોડાયેલા છે, જેની અસર પણ વાત દોષ પર થાય છે. તો કયા કારણો? તો આચાર્ય કહે છે કે જે લોકો વધારે પડતો વિચાર કરે છે, વધારે પડતો ચિંતાવાળો સ્વભાવ છે કે નાની નાની વાતમાં સ્ટ્રેસ લેવાની આદત છે, આ બધા જ વ્યક્તિઓના શરીરમાં વાત દોષ વધે છે. એકદમ સાદી ભાષામાં કહીએ તો વધારે પડતા વિચાર કરવાથી જે વિચારવાયુ થાય છે તેની અસર આપણા શરીર પર થાય છે અને જે આપણા માસિકને બગાડે છે અને બીજા અનેક રોગને કરે છે. આયુર્વેદ દ્રષ્ટિકોણથી જોયા પછી હવે આપણે મોડર્ન સાયન્સ મુજબ જોઈએ કે માસિક સમયે દુખાવા થવાનું શું કારણ છે.
તો મોડર્ન સાયન્સ મુજબ માસિક સમયે થતા દુખાવાને ડિસ્મેનોરિયા કહેવામાં આવે છે. તેના ઘણા બધા કારણો છે. તેમાં સૌથી પહેલું કારણ એ છે કે માસિક પહેલાં આપણા ગર્ભાશયમાંથી પ્રોસ્ટાગ્લેન્ડિન્સ નામના કેમિકલ્સ નીકળે છે. આ કેમિકલ્સ આપણા ગર્ભાશયના સ્નાયુઓનું સંકોચન કરવાનું કામ કરે છે. કેટલીક બહેનોમાં અને ખાસ કરીને ટીનેજ છોકરીઓમાં આ પ્રોસ્ટાગ્લેન્ડિન્સનું પ્રમાણ વધી જાય છે અને જેને પરિણામે ગર્ભાશયના સ્નાયુઓનું સંકુચન ખૂબ વધી જાય છે અને એટલે જ માસિક સમયે ક્રેમ્પ્સ આવે છે. આ ઉપરાંત ગર્ભાશયમાં સોજો હોય, ગર્ભાશયની દિવાલ જાડી થતી હોય, ફાઇબ્રોઇડ હોય, પીઆઈડી જેવા અનેક રોગોમાં માસિક સમયે દુખાવો થાય છે. કારણો જોયા પછી હવે આપણે એના ઉપાય વિશે જોઈએ. તો મોડર્ન સાયન્સમાં આ દુખાવા માટે પેન કિલર આપવામાં આવે છે અને સાથે જ હીટ પેડ એટલે કે પેટ ઉપર ગરમ કોથળીનો શેક કરવાનું કહેવામાં આવે છે. તો ચાલો જોઈએ કે આ સ્થિતિમાં આયુર્વેદ મુજબ કયા કયા ઘરગથ્થુ ઉપચાર કરી શકાય છે. આયુર્વેદ મુજબ તેનો સૌથી પહેલો ઉપાય છે નિદાન પરિવર્જન, એટલે કે જે કારણથી શરીરમાં વાત દોષ વધે છે તે કારણથી આપણે દૂર રહેવું જોઈએ. મિત્રો, આપણે આગળ જોયું કે સ્ત્રીઓના શરીરમાં અપાન વાયુ બગડે એટલે માસિકને લગતા રોગો થાય છે. તો આ અપાન વાયુને દૂર કરવાનું સૌથી મોટું સૂત્ર આયુર્વેદમાં આપ્યું છે, તે છે બહારથી તેલ અને અંદરથી ઘી. બહારથી તેલ એટલે કે રોજ સવારે નરણા કોઠે તલના તેલની માલિશ કરવી. આયુર્વેદમાં માલિશને અભ્યંગ કહેવામાં આવે છે. આ માટે તલના તેલને સેજ નવશેકું કરી અને રૂંવાટીની દિશામાં માલિશ કરવી અને ત્યાર પછી વીસથી પચીસ મિનિટ પછી નવશેકા પાણીથી સ્નાન કરવું. જો તમારી પિત્તની પ્રકૃતિ હોય કે ગરમીના દિવસો હોય તો તલના તેલને બદલે ટોપરાના તેલનો ઉપયોગ કરી શકાય છે. જો રોજ શક્ય ન બને તો માસિકના એક અઠવાડિયા પહેલાં તલના તેલની માલિશ જરૂરથી કરવી જોઈએ. અને મિત્રો, એ પણ શક્ય ન બને તો માસિકના એક અઠવાડિયા પહેલાં માત્ર પેટ ઉપર ઘડિયાળની દિશામાં દસ મિનિટ માલિશ કરવી જોઈએ અને જો તમારું માસિક ઓછું આવતું હોય તો પાંચ મિનિટ શેક કરવો જોઈએ. માત્ર આટલું જ કરવાથી તમને માસિકના દુખાવામાં ચોક્કસ અને કાયમી રાહત થઈ જશે. બીજા નંબરે આવે છે કે નાકમાં ગાયના ઘીના કે તલના તેલના બે બે ટીપા નાખવા જોઈએ. આ ક્રિયાને આયુર્વેદમાં નસ્ય કહેવામાં આવે છે. આ ઉપરાંત મિત્રો, આ દુખાવામાં માત્રા બસ્તી લેવાથી ખૂબ સારો ફાયદો થાય છે. માત્રા બસ્તી એટલે કે ઔષધીય તેલને સંડાસની જગ્યાએથી અંદર નાખવામાં આવે છે, જેની અસર સીધી વાત દોષ પર થાય છે અને આ બસ્તીને આયુર્વેદમાં અડધી ચિકિત્સા કહેવામાં આવે છે. આ માત્રા બસ્તીનો પ્રયોગ તમે તમારા નજીકના આયુર્વેદ ડૉક્ટરની દેખરેખ હેઠળ કરી શકો છો. આ ઉપરાંત ખોરાકમાં ગાયનું ઘી જરૂરથી લેવાનું રાખવું. માસિકના એક અઠવાડિયા પહેલાં એક કપ ગરમ પાણીમાં એક ચમચી ગાયનું ઘી લેવાથી તે દુખાવાને ઓછો કરવામાં ખૂબ ઉપયોગી થશે. અને જો તમને માસિક પહેલાં કબજિયાત રહેતી હોય તો માસિકના એક અઠવાડિયા પહેલાં એક કપ ગરમ પાણીમાં તમારી તાસીર મુજબ દેશી એરંડિયું લો અથવા તો હરડે અને ગોળને ગરમ પાણીમાં લો. તેનાથી કબજિયાત દૂર થશે, વાત દોષ ઓછો થશે અને માસિકના દુખાવામાં ખૂબ સારો ફાયદો થશે. આ ઉપરાંત તમે માસિકના એક અઠવાડિયા અગાઉ જીરાનું પાણી પણ લઈ શકો છો. તેના માટે એક ગ્લાસ પાણી લેવું, તેમાં એક ચમચી આખું જીરું નાખવું, ત્યાર પછી અડધો ગ્લાસ પાણી બળી જાય ત્યાં સુધી ઉકાળવું. બાકી રહેલા પાણીને ગાળી અને સવારે ભૂખ્યા પેટે લેવાથી દુખાવાની સમસ્યામાં ખૂબ સારો ફાયદો થાય છે. સાથે જ રાત્રે વહેલા સૂઈ સવારે વહેલા ઉઠવાની આદત નાખવી જોઈએ અને નિયમિત રીતે સૂર્ય નમસ્કાર કરવા જોઈએ. મિત્રો, મેં મારી ચૌદ વર્ષની પ્રેક્ટિસમાં જોયું છે કે માત્ર સૂર્ય નમસ્કાર કરવાથી પણ દુખાવાની સમસ્યામાં ખૂબ સારો ફાયદો થાય છે. જો તમારો ચિંતાવાળો સ્વભાવ હોય તો માત્ર પાંચથી દસ મિનિટ કાઢી નિયમિત ઓમકાર અને ભ્રામરી પ્રાણાયામ કરો. એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવું કે માસિક દરમિયાન એક્સરસાઇઝ, સૂર્ય નમસ્કાર, માલિશ કે નસ્યનો પ્રયોગ ન કરવો જોઈએ. આયુર્વેદમાં માસિક સમયે થતા દુખાવા માટે ચંદ્રપ્રભાવટી, આરોગ્યવર્ધિની, દશમૂળ ક્વાથ, કુમારી આસવ જેવી અનેક ઔષધિઓ કહી છે, પણ આ ઔષધિઓનો ઉપયોગ તમારા નજીકના આયુર્વેદ ડૉક્ટરનો સંપર્ક કરીને જ કરવો જોઈએ. આ સમસ્યા માટે તમે અમારો ઓનલાઈન કે ઓફલાઈન સંપર્ક કરી શકો છો. મિત્રો, સૌથી છેલ્લે એક વાત હું જરૂરથી કહીશ કે આજકાલ સોશિયલ મીડિયામાં માસિક સમયે થતા દુખાવા માટે અજમાનું પાણી લેવું, સૂંઠનું પાણી લેવું, મેથીના દાણા ગળવા જેવા અનેક વિડીયો જોવા મળે છે. પણ આ વિડીયોનો તમારા શરીર પર પ્રયોગ કરતા પહેલાં તમારી તાસીરને ખાસ જોવી જોઈએ. અમે અમારી પ્રેક્ટિસમાં રૂટીનમાં એવા ઘણા કેસ જોઈએ છીએ કે આવા પ્રયોગ કરવાથી તેમને માસિક વધી ગયું હોય અથવા તો કોઈ બીજી તકલીફ થઈ હોય. માટે આ પ્રયોગ કરતા પહેલાં તમારી તાસીરને જરૂરથી જાણો. આશા રાખું છું કે આ વિડીયો દરેક બહેનોને ખૂબ ઉપયોગી થશે અને એટલે જ સાચા આયુર્વેદને જાણવા માટે અમારા વિડીયોને જોતા રહો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આયુર્વેદ અપનાવો, સ્વસ્થ રહો.